Bhanvad શહેરમાં છેલ્લા દસ બાર દિવસથી સંભળાઈ રહેલા ભેદી ધડાકાએ લોકોમાં ભારે ભય ફેલાવ્યો છે. આ ધડાકાઓ દિવસ રાત ગમે ત્યારે સંભળાતા હોવાથી સ્થાનિકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. અગાઉ જિલ્લા કલેક્ટરે આ ધડાકાઓનું કારણ ભૂકંપના હળવા આંચકા હોવાનું જણાવ્યું હતું. જોકે ભાણવડના નાગરિકોએ આ સ્પષ્ટતાનો અસ્વીકાર કર્યો છે અને જણાવ્યું છે કે ભૂતકાળમાં ક્યારેય આવા ધડાકા થયા નથી. આથી આજે શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપીને આ ભેદી ધડાકાનું સાચું કારણ શોધવા અને સમસ્યાનું તાત્કાલિક સમાધાન કરવા માટે તંત્રને અપીલ કરવામાં આવી છે. આ ઘટના પાછળનું રહસ્ય શું છે તે જાણવા માટે લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે.
આરસી જાડેજા, શહેર પ્રમુખ, Bhanvad. Bhanvad શહેરમાં છેલ્લા દસક દિવસથી ભેદી ધડાકાઓનો અવાજ આવે છે અને કલેક્ટરશ્રી દ્વારા એવું નિવેદન આપેલ છે કે ભાઈ, આ Bhanvad શહેરમાં છેલ્લા દસેક વર્ષથી ચોમાસાની સિઝન જાય પછી આવા ધડાકાઓનો અવાજ આવે છે. પણ જે આ ભાણવડના જે રહેવાસી છે કે જે વર્ષોથી ભાણવડમાં રહીએ, તો એને આવો આવા ધડાકાનો અનુભવ પહેલી વાર થયો છે. અને એટલે અમારી માગણી એવી છે કે આમાં આ જે ધડાકા થાય છે એ ખરેખર શેના થાય છે? કેમ કે ધરતીકંપમાં આવા આવા ધડાકા ના થાય. એટલે અમારી આજે આવેદનપત્રને એવી આવેદનપત્ર આપીને એવી માગણી કરેલ છે કે ભાઈ, જે આ ધડાકા થાય છે એ શેના કારણે થાય છે એની તપાસ થવી જોઈએ. કેમ કે રાતે દોઢ વાગે ધડાકો થાય, એક વાગે થાય, તો માણસોમાં ભયનો માહોલ છે અને માણસો બી અને ઘરની બહાર નીકળી જાય છે. એટલે અમારે આવેદનપત્ર આપી અને એવી માગણી કરેલ છે કે આ કામે તપાસ થાય, યોગ્ય તપાસ થાય અને માણસોમાં જે ભયનો માહોલ છે.
હું Bhanvad તાલુકાના રામેશ્વર પ્લોટમાં રહું છું. મારું નામ ફરીદા ગફાર ગાવડા છે. અમારા છોકરા અત્યારે સ્કૂલે જાય છે ને તંત્રએ કીધું છે કે આ ભૂકંપ જ છે, એટલે રોજના છ થી સાત આંચકા આવે છે, એટલે છોકરા બહુ જ ના બીએ છે. એટલે અમારા કહેવાનું એ મતલબ છે, આખા Bhanvad તાલુકાના બધાને કહેવાનું એ મતલબ છે કે ગમે એ પગલાં તંત્ર લે, કાંઈ સ્કૂલમાં બાયણે ભણાવે, કાંઈ એને ઓનલાઈન કરાવે અથવા એને ગમે એ રજા આપી દે. છોકરા સ્કૂલે જતા નથી. જો છોકરા બીજા ત્રીજા માળે, અમારે પુરુષાર્થ સ્કૂલમાં મારા છોકરા ત્રીજા માળે ભણે છે ને એ છોકરો મારો બે વર્ષનો છે. કદાચ ને આઠસો છોકરા કોણ બાયણે કાઢે ને કદાચ ને એવું થાય તો તો એની જવાબદારી કોણ લે? એટલે અમે આ રજૂઆત કરવા આવ્યા છે કે આના પગલાં છે ને તાત્કાલિક સરકાર લે ગમે એ અમારા Bhanvad તાલુકાના, ને અમને ગમે એ રિઝલ્ટ બે દિવસમાં આપી દે. કાં છોકરાની સ્કૂલ બંધ કરાવે અથવા એને ઓનલાઈન કરાવે. ગમે અમારી રજૂઆત એક જ છે કે અમારે અમે આપ્યું અહીંયા મામલતદાર સાહેબને, સેવા સદનને, ને મામલતદાર સાહેબને કીધું છે કે અમારા આ પગલાં તાત્કાલિક લેજો, નકર બે દિવસમાં અમે પાછી રજૂઆત કરશું અથવા અમે હડતાલ ઉપર ઉતરશું બધા.